નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, રામ રામ આપ સર્વને. આજે આપણે આવ્યા છીએ આપણી ચેનલ એટલે કે ગુજરાત એક્સપ્લોરના સથવારે ફરી આપણે આવ્યા છીએ સરધાર દરબારગઢ, શ્રી માંધાતાના દરબારગઢની માલિપા આવ્યા છીએ. રાજકોટ તાલુકો અને રાજકોટ જિલ્લાની માલિપા આવેલો છે આ ઐતિહાસિક દરબારગઢ. અને આપણી ધરોહર તમે સંસ્કૃતિના તમને દર્શન કરાવીએ અને આપણી જે ધરોહર હજી પણ સચવાયેલી છે તો તમને એના એકવાર ઝાંખી કરાવીએ અને દર્શન કરાવીએ. તો ચાલો, સરધાર દરબારગઢ. આવી ગયા છીએ દરબારગઢની અંદર, જેને ડેલીનું ખાનું કહેવાય. તમે જોઈ શકો છો એટલે નગારા છે. પહેલાં જે મહેમાનો આવતા ત્યારે એનું સ્વાગત માટે સંતો આવ્યા હોય તો આ વગાડવામાં આવતી. અને અત્યારે આપણે જે શસ્ત્રાગ્રહ જેને કહેવાય, શસ્ત્રાગારની માલિપા આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો, તો તમે જોઈ શકો છો અહીંયા પહેલાં જૂની જેલ હતી અને અત્યારે જો આમાં બધા ઐતિહાસિક જે હથિયારો મહારાજાઓ જે વાપરતા તે પણ આમાં તમે જોઈ શકો છો. આપણી આ ધરોહર છે જૂની, આ જોઈ શકો છો તમે, તીરકામઠા છે આ બધું. જૂની જેલ, આના હરિયા જોવો તમે, આમ જોવો આના હરિયા, અને આ અંદર બંદૂકો ને બધું તિજોરી લખેલ છે, આમ જોવો. મિત્રો, આ તમે ઓરડો જોઈ રહ્યા છો એ સ્વામિનારાયણ ભગવાનનો એટલે કે સહજાનંદ સ્વામી મહારાજનો પ્રસાદીનો ઓરડો છે. આ સરધાર દરબારગઢની અંદર આ લીમડાના ઝાડ નીચે સહજાનંદ સ્વામી મહારાજ તેમના ભક્તો સંતો સાથે ખૂબ જ અહીંયા એમ કહેવાય છે કે સત્સંગ સભાઓ કરેલી છે અને એની યાદીઓ છે અહીંયા દરબારગઢની માલિપા. તો આપ જોઈ રહ્યા છો આ દરબારગઢની માલિપા તમે જુઓ જૂના વાસણો છે અને તેમજ અને આ ઝરૂખો તમે જુઓ, અદ્ભુત એમાં નકશી કરેલી છે અને બહુ જ સારી રીતે આ દરબારગઢને હાચવેલો છે. અત્યારે પણ ખૂબ જ સારી રીતે હાચવવામાં આવે છે દરબારગઢને. જોઈ શકો છો તમે આપણા જે જૂના વાસણો છે, આપણી સંસ્કૃતિ છે, એને ખૂબ સારી રીતે હાચવવામાં આવી છે.
તો આ તમે જોઈ રહ્યા છો, આ દરબારગઢની માલિપા પણ બીજી પણ ડેલી હોય છે સિદ્ધુભાઈ, આ બીજી ડેલી. અને આ તમે જોઈ લો, આ પેલા જે ગાડા આવતા માફા, આમાં જે મહારાણી હોય આમાં જાતા પહેલાં, એ રીતનું છે. આ જો આમાં જે ઓલું ઢાંકવામાં આવતું અને આ દરબારગઢને નીકળતા ત્યારે આમાં જાતા. મર્યાદા હોય, લાજ હોય, એ આપણી પરંપરા છે, આમાં જળવાઈ રહી. જો તમે માથે છાંયો છે અને અહીંયા એક વ્યક્તિ બેઠો હોય. અને તો આપણે અત્યારે આ દરબારગઢની અંદર આપણે જો આ બધો નજારો અને દરબારગઢના પરિસરની માલિપા આપણે અત્યારે આટો મારી રહ્યા છીએ અને આ ધરોહરને આપણે અનુભવી રહ્યા છીએ. તમે જુઓ કેવો આપણો વારસો છે સિદ્ધુભાઈ. આ બધા ઓરડા અને
બરોબર છે ચંપુભાઈ. અને દર્શક મિત્રોને આપણે એ પણ જણાવી દઈએ કે આપણી જમણી સાઈડમાં આવેલા જે ઓરડા છે, કોઠાઓ છે, જેમાં રાણીવાસથી લઈ અને અન્ય ગેસ્ટ એટલે કે મહેમાનના પણ ઓરડાઓ અને મહેમાનને રહેવાની વ્યવસ્થાને પણ એના ભાગરૂપેની પણ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. અને આ ડાબી સાઈડમાં તમે જોઈ શકો છો મિત્રો, એ ત્યારના સમયનો પાર્ટી પ્લોટ એટલે કે જે ડિનર, જે મહેમાન આવેલા હોય એને ખુલ્લામાં જે ગાર્ડન તરીકે ગાર્ડનમાં ડિનર કરાવવામાં આવતું, એ સમયનો વારસો પણ આપણે જોઈ શકીએ છીએ મિત્રો.
અને અહીંયા જે આપણે જે દીવાનો હોય, અહીંયા જે મહેમાનો આવ્યો હોય એનું બધું કામ થતું, અને મહેમાનો આવ્યો ને અહીંયા બેહાડતા, મતલબમાં કેમ જે પહેલાં રાજાશાહીમાં બધું કામ થતું, જે સિક્કા ને એવું બધું તમે જોઈ શકો છો. બેઠો સીધુભાઈ બેઠો કરી આ બધું જો તમે આ ખડિયું, આમાં પહેલાં જે ઓલાથી લખવામાં આવતું જે હોય ને પીસા, અને એમાંથી આ જે બેઠક હોય ઓફિસ, આમાં મહારાજા હોય એના મહેમાનો હોય એ બધા એમાં બેઠા હોય. અને અંબામાનો આવો ફોટો તો ક્યાંય તમે જોયો નહીં, તમે દેખાડો. અદ્ભુત ફોટો છે આ, પેન્ટિંગ કરેલો ફોટો. અને આજુબાજુમાં બે જે તસવીર છે, જો મેવાડની તસવીરો છે. આ તો ભાઈ આપણી આ ધરોહર છે સિદ્ધુભાઈ.
બરોબર છે.
બેઠક થતી અહીંયા, રાજા મહારાજાઓ બેઠતા, મહેમાનો એવા બેઠતા અને ખમીરવંતી જે વાતો થતી આપણી ધરોહરને બચાવવાની, ભારતની ધરતી અને દેશ માટે સારા કામ કરવા માટેની આ બધી સંસ્કૃતિની આપણી જે આ વાતો છે, આ ડેલીની વાતો છે. હા, કુળની કિરત સાંભળી અને મનમાં નો આવે મોજ. અરે કુળની કિરત સાંભળી અને મનમાં નો આવે મોજ, તો એને ગણવા રણના રોજ હાસુ હોરઠિયો ભણે. આવું બધું જોવો ને તો મોજના તોરા છૂટે. અને આપણે દર્શક મિત્રો, અમારી ચેનલ ગુજરાત એક્સપ્લોરને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. આવા સંસ્કૃતિ ભર્યા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો. સીધુભાઈ, આ તો આપણે ધરોહરની વાતો કરી રહ્યા છીએ અત્યારે, અને આપણે અવનવા આવા દરબારગઢો છે, આવી ઇતિહાસની વાતો તમને અમે જણાવતા રહીશું. સિદ્ધુભાઈ, આ દરબારગઢનો વાતાવરણ તો રમણીય છે હો. ફરતા તમે જોવા એ નિત નવા ઝાડવા, નિત નવા ફૂલડા છે અને બેહવાની મજા આવતી છે હો. અને અત્યારે મજા આવે છે. ક્યારેક હા દરબારગઢની મુલાકાત લ્યો, તમને પણ મજા આવશે. વાહ.
તો આ જોવો તો ખરા, અદ્ભુત છે. જો અંડરગ્રાઉન્ડ પણ આ મને એવું લાગે છે આ બેઠક હશે, અહીંયા જે બેહતા હશે. અંડરગ્રાઉન્ડ ખૂબ સરસ રીતે જોવા અને કંડાર કામ કરી અને બનાવવામાં આવ્યું છે. જો વેલ કેવી મસ્ત મૂકી છે અને ઠંડક જેવું વાતાવરણ છે અહીંયા. વાહ ભાઈ વાહ, મજા આવી ગયા બેઠવાની. તો મિત્રો અત્યારે આપણે આજે દાદરા ચડી રહ્યા છીએ હું સિદ્ધુભાઈ, અને હવે તમને રમણીય નજારો દેખાડવાનો છે, તો તમે બન્યા રહેજો. તો તમે જોઈ રહ્યા છો અહીંયા અગાસી ઉપર અમે ચડ્યા છીએ, ત્યાંથી પણ ખૂબ રમણીય નજારો જોવા મળે છે. જોવો તમે, આમ કહો ને આપણી ભાષામાં કાંઈ ઘટે નહીં હો. વાહ મોજ. સિદ્ધુભાઈ આમ જોવો, આ ઉપર જોવો તમે કઈ રીતે બધું જોવો, આ માટી કામના બધા વાસણો એમાં બધા જો કે નત નવા એમાં પુષ્પ અને નત નવી જે વનસ્પતિ મૂકેલી છે. અને આ નજારો તમે જોવો, આ દરબારગઢના કિલ્લાની માસેથી તમે જોવો, હે ને બાપા તળાવ હો. છંદકંદ નદિયા ભર્યા સરોવર જલગીરી વન જસ માંગ જામણ ભૂષણ પ્રેપને ભાદરો માસ પગળા વહે પચરંગ વાદળા ગડા હડા ઉતરંગ શિખર ઉતરંગ શામળા. આ તમે જો પાણીનો નજારો અહીંથી તળાવ ને સુંદરતાનું એમ કહેવાય છે સમન્વય છે. એક બાજુ દરબારગઢ, બાજુમાં તળાવ. અને પહેલાંના રાજાને તો આ પાણી બહુ ગમતું, કેમ કે એની પ્રજાને પાણી પૂરતું મળી રહે અને ત્યાં દરબારગઢ બાજુમાં એટલે ખૂબ સારું કહેવાય. અક્ષયભાઈ, આ તમે જુઓ આ પક્ષીઓનો કલરવ, બાજુમાં તમે પુષ્પ, અને આ જો આ તંબુ કહેવાય ને, અને આ ડાઇનિંગ ટેબલ છે, અને અહીંયા બેઠવાની કંઈક મજા અલગ છે. અત્યારે આપણે બપોરે બેઠા તો આવો સારો નજારો છે, અને એમાં આ તો ચોમાસું હે ભાઈ ભાઈ, પક્ષીઓ તો એકદમ એકદમ રમણીય. અને તમે ચબૂતરો જોઈ શકો છો જૂનું, અને અતિ પ્રાચીન વસ્તુ બહુ જોવા મળે છે અને હજી પણ હચવાયેલું છે ને, એનો મને બહુ આનંદ છે. આવી વસ્તુ હચવાવી જોઈએ આપણી.
બહુ અગત્યનું.
હા, અત્યારે બધું આ વસ્તુ સાચવીને એ બધી અગત્યની છે. અને તમે જુઓ ચોખ્ખાઈ તો તમે જુઓ કાંઈ ન ઘટે, અને ચોખ્ખાઈ જ હોવી જોઈએ. અક્ષયભાઈ, આપણે અત્યારે આ પરિસરનું તો આપણે બધું સરદાર દરબારગઢના પરિસરનું આપણે બધું દેખાડ્યું. હવે આપણે દર્શક મિત્રોને ગઢની અંદર જે મહેલની અંદર જે અમૂલ્ય વસ્તુ છે, જે આપણે જે મહારાજાઓના બધા ફોટા છે, ભગવાન રામનો એક અમૂલ્ય ફોટો છે, એ પણ દર્શન કરાવશું અને ડાઇનિંગ ટેબલ અને જે વસ્તુ છે આપણે અમૂલ્ય એ દેખાડીએ. તો બન્યા રહેજો અમારી સાથે. તો ચાલો, આ ઐતિહાસિક મેડી છે. અહીંયા જે સરધારની માલિપા જે જીવણી માનું મંદિર છે ત્યાંનો પણ આમાં ઇતિહાસ જોડાયેલો છે.
હવે આ જે ઝરૂખો દેખાય છે ને, એની ઉપરથી મને એક ઇતિહાસનો દુહો યાદ આવે છે કે જેથી જોગીદાસ ખુમાણ જુનાગઢના મહેમાન બન્યા ને ત્યારનો દુહો છે કે તું પાદર જૂના તણે ફેહળિયો ફોજે, તેથી બીબડિયું બંગલામાં તને જોવે જોગીદાસ. ઝરૂખાની માથેથી જોતી હતી, ઝરૂખા અટારી માથે. અને રાજકોટના દરબાર મેરામણસિંહ જાડેજા, આ રાજકોટનો દરબારગઢ છે સરદાર, એટલે એ જ્યારે મેરામણસિંહ જાડેજા જ્યારે કચેરીમાં બેઠા હતા અને દુશ્મન ઘા કરવા માટે આવ્યો અને આ બાજુથી જેસા લાંગા ચારણ બેઠો હતો અને એ જ્યારે કટારીનું કીર્તન ઈ દરબારે લખ્યું ચારણ માટે, આઈને રાજકોટના દરબાર મેરામણસિંહ જાડેજા લખ્યું. એ કીર્તન તમને સંભળાવું કટારી કે ભલી વેંડારી કટારી લંગાયા તાલી કલાક બાણ હંભારી કચારી મારી હોલ 10 ગ્રામ. કે ભલી વેંડારી કટારી લંગાયા તાલી કલાક બાણ હંભારી કચારી મારી હોલ 10 ગ્રામ. ત્યાં તો હેમસરી નિસરી વનાર સત્ર વાકા અહીંયા એઝદિયા માગેદારી દોધારી ગનાર પટી ગટી યાગરાજી જમ જટી બટી બાર દ્રસડી સાકવા અહીંયા રાખવા ધરમ બંબોળી રંબોળી થકી કંગોળી સી કણી બાર હોળી રમ બાદસારી નિસરી હરામ અષાઢી વીજળી જાણે ઉતરી સી યાણી બેર મણી હીરા કણી કણી નુતાર સંગ્રાણ માળીએ ઉમરેગા નેણી ચાળી છત્ર ચાળી મારી હેમરે જાળીએ કરી સહજાદી યાર કરી વાકી યખી યાજી અણે બાર નથે કાણી કરી જાળી આમાં તરી જોવે જાગ જાગ. કેમાં આજે ઝરૂખામાંથી જોવે જાગ જાગ હાતર વાકા અહીંયા બીસ હોહરી કરી તે જૈસા ઈસરી નિસરી જાણે તીસરી સી આંખ. એ મેરામણસિંહ જાડેજાએ લખેલી આ કટારી. તમે અત્યારે તો અમારી સાથે જોડાયેલા છો તો આપણે દરબારગઢની મુલાકાત કરી અને આ છે આપણે રાણીબા સાહેબનો રૂમ છે. અહીંયા જે આપણા મહારાણીઓ હતા એ બધા આ અહીંયા રહેતા. આ ઓજલવાળા ઓરડા કહેવાય. અને તમે જોઈ શકો છો આ દીવા પણ અહીંયા પડ્યા છે. આ જ્યારે રાત્રે, પહેલાં તો લાઇટનો કંઈ જમાનો નહોતો, ત્યારે આની અંદર મસાલું જળાવવામાં આવતી. અને તમે જોઈ શકો છો કે આ જે જાળી છે બહારનો વ્યક્તિ કોઈ ન જોઈ શકે, અંદરથી જે મહારાણીઓ હોય તેમના દાસ દાસીઓ હોય એ અહીંથી જોવે કોઈ વ્યક્તિ આવ્યો હોય, અંદરના વ્યક્તિને કોઈ ભાળી ન શકે. આ મર્યાદા હતી. અને જે આ ઓઝલવાળા ઓરડા કહેવાય. અને અહીંયા ધીમે ધીમે તમે અમારી પાછળ આવો. આ બધા છે અહીંયા જે મહારાણી બા સાહેબ થઈ ગયા તેમની તસવીરો છે, તેમના ફોટા છે. તો દર્શક મિત્રો, આપણે અત્યારે દરબારગઢની અંદર રાણીવાસમાં આવી ગયા છીએ. અત્યારે તમે આ જોઈ શકો છો અહીંયા આ જે છે જે મસાયેલું છે મસાલો, આમાં જે પેલા દીવા કરવામાં આવતા એ મસાલો છે. અને આ જો તમે જૂનો પટારો છે, પછી અહીંયા જે બેઠકવાની બેસવાનું છે, પછી અહીંયા જે શું કહેવાય છે કે જે સુવિધાઓ જે પહેલાં હતી એન્ટિક વસ્તુ રાખતા અને શું શું સુવિધાઓ છે એ પણ તમને દેખાડી. અહીંથી મેળી ઉપર પણ જવાય છે. અહીંયા જૂનો પટારો છે, જોઈ શકો છો જૂનો પટારો છે. અને અહીંયા અંદર ડાઇનિંગ ટેબલ છે, ડાઇનિંગ હોલ આને કહેવામાં આવે છે. અને અહીંયા આવી સુવિધા હતી જે મહેમાનો આવે એને અહીંયા જમાડવામાં આવતા હતા. પછી રાણીબા સાહેબો હોય એને બધાને.
અને આ ભગવાન સૂર્યનારાયણ ભગવાન કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, મરણ જીવણ લગ માણ અમારી રાગજે કશ્યપ રાઉત કે દાદર કે પૂજે પાકણ પણ રાત નો ભાંગે રાણ. ઈ ભગવાન સૂર્યનારાયણના પણ દર્શન છે. ગણેશ ભગવાનની પણ અનેક આવૃત્તિ છે. જો પેઇન્ટિંગ કરેલા ગણેશ ભગવાનના ફોટા પણ તમે જોઈ શકો છો. અને અમને તો ખૂબ મજા આવી દરબારગઢની માલિપા મુલાકાત કરી અને અવનવા વસ્તુ તમને અમે દેખાડી અને એનો પણ અમને અનુભવ મજા આવી કે તમને અમારા થકી તમને પણ આવું બધું અમે દેખાડી શકીએ. એ જ અમારો હેતુ છે. ગુજરાત એક્સપ્લોરમાં તમે જોડાઈ રહેજો. હવે આપણે ઉપર જઈએ છીએ મેળી ઉપર. આ લાકડાનું ભાઈ જોવો તમે, જૂનું લાકડું હો ભાઈ, મજબૂત મેળી આખી. આ રાણીવાસની મેળી છે. એ જો અહીંયા હિંડોળા ખાટ છે. અહીંયા આપણે નીચે જે જોયું એવો જ છે. જો બીજો માળ પણ એ જ રીતનો મેળી છે.
તો ચંપુભાઈ, આપણે રાણીવાસમાં ઉપર આવી ગયા છીએ અને ઉપર આપણે જોઈ શકીએ છીએ રાણીવાસમાં કે એ જમાનાની ઓઝલ કેવી હોય અને જે એના અદ્ભુત નજારો છે એ આપણે જોઈ શકીએ છીએ. ઓઝલમાં ઘણો બધું પણ આમાં મર્યાદાઓ, માન મોભો બધું જાળવવામાં આવતું હોય છે, તો એના પણ દ્રશ્યો તમે જોઈ શકો છો દર્શક મિત્રો.
તો સિદ્ધુભાઈ, આપણે જો અહીંયા દરબારગઢની માલિપા બારી પણ છે. અહીં જે મહેમાન આવે ને તે જોવામાં આવે. તમે જોઈ શકો છો આ બારી પવન પણ એવો આવે છે. તો હવે આપણે આ દરબાર હોલ છે ત્યાં આપણે આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો આપણે મહારાજ સાહેબના ફોટા છે માનનીય વડાપ્રધાન સાહેબ સાથે, અને આપણા મહાત્મા ગાંધી ચીફ સાથે પણ ફોટા છે. અને તમે જોઈ શકો છો હાથીની અંબાડી માથે પણ મહારાજ સાહેબનો ફોટો છે. એવા અવનવા રાજવીઓના પણ સાથે મહારાજ સાહેબના ફોટા છે. અને આ તમે જોઈ શકો છો જૂનવાણી આ બધું જે વસ્તુ છે જે બધી દરબારગઢની માલિક. પણ આ જે સિંહાસન છે અહીંયા મહારાજ સાહેબ જ્યારે ગાદી ઉપર બેઠે ત્યારે આ જે વર્ષો જૂનું એમનું સિંહાસન છે, પરંપરાગત રીતે જે બેસતા એ જોઈ શકો છો. આ જો જૂનું સિતાર પણ છે, માં સરસ્વતીજી માતાજીનું જે શું કહેવાય છે જૂનું આ ગિટાર વાદ્ય કહેવાય આને. પછી આ જોઈ શકો તમે આ સાંઢીઓ છે, આ જે એન્ટિક વસ્તુ છે આ ભાગ્યે જોવા મળે ભાઈ. તમે જોઈ રહ્યા છો અવનવી બધી વસ્તુ.
હવે આપણે અંદર જવાનું છે, જ્યાં ડાઇનિંગ રૂમ છે ત્યાં જવાનું છે આપણે. આ દરબારગઢ નો રૂમ છે, ખૂબ જ સરસ. ઉપર તમે જોઈ રહ્યા છો આ કાચની જે બધી લાઇટો જે છે, આ ઝુમ્મર છે જે, આ બધે ભાગ્યે જ જોવા મળે. આ બધું એન્ટિક વસ્તુ છે અને આપણી ધરોહર છે. અને હવે આપણે દરબારગઢના જે ડાઇનિંગ હોલ છે, મહારાજ સાહેબ અને તેમની સાથે જે મહેમાનો આવ્યા હોય તે પણ અહીંયા ભોજન લેતા હોય એ બધી વસ્તુ છે, તમે જોઈ શકો છો. પહેલાં લાઇટ કરી નાખો પછી જાઓ. આ તમે જોઈ શકો છો આ અવનવી જે ચમચી છે જમવાની. પછી આ જે આપણે જે પાન રાખતા પાનદાની છે, અને આ જે જૂનો દીવો છે, પછી મહારાજાઓના ફોટા છે, તેમજ અવનવી બધી જે આ ગાદી છે. ત્યારબાદ આપણે જે માઇન્ડ હોય એ આ કબાટની અંદર છે, એમાં લોટા છે, જોઈ શકો છો, ગ્લાસ છે, અને આ બધી શું કહેવાય કે જૂના વાસણો જે છે એ છે મહારાજ સાહેબના. અને ઉપર જોઈ શકો તો આ માઇન્ડ છે, માઇન્ડ, હા, અને માઇન્ડ કહેવામાં આવે છે.
ગાંધી પણ કહેવામાં આવે.
હા, કાંધી પણ કહેવામાં આવે છે. સિદ્ધુભાઈ કહે છે અમારે કાંધી પણ કહેવામાં આવે છે. આ વાટકા અને જે મહારાજ સાહેબ આમાં બેસી અને મહેમાનો જે ભોજન જે આપણી જે મહેમાનોને માન અને દલ ભરીને દીધા નહીં સાહેબ, એ આપણી એમ કહેવાય છે કે જે માન આપે મહેમાનોને એ આ આપણી જે પરંપરા છે. તો હવે આપણે પાછા એની અંદર બીજો પણ રૂમ છે, ત્યાં આપણે આવ્યા છીએ. ત્યાં અદ્ભુત જે રામ ભગવાનનો ફોટો તમને દેખાડવાનું કીધું, રામ ભગવાનનો ફોટો પણ અહીંયા આવેલો છે. આ રામ ભગવાનનો ફોટો છે, તમે જોઈ શકો છો, અદ્ભુત ફોટો છે. હાથમાં ખડગ છે અને બાણ છે, ગાંડીવ. અને મહારાજ સાહેબના આ ફોટા છે, તમે જોઈ શકો છો. જૂનો પંખો છે. અને મહારાજ સાહેબ, આ મહારાજ સાહેબ છે, એમને ક્રિકેટનો બહુ શોખ હતો, જોઈ શકો છો તમે. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ઉપર જોડાઈ રહેજો. અને સામે પુસ્તકાલય પણ આપેલી છે, તમે જોઈ શકો છો, પુસ્તકાલય છે. અહીંયા બધા પુસ્તકો છે જે દેખાડો ભાઈ, પુસ્તકો, પુસ્તકાલય છે. એમાં પછી રેલગાડી છે લાકડાની, પછી વહાણ છે. આ બધો વારસો હજી જળવાયેલો છે.
તો દર્શક મિત્રો, તમે અમારો બ્લોગ શાંતિથી નિહાળો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સર્કલ હોય એની અંદર શેર કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે ગુજરાત એક્સપ્લોરને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય શ્યામ, જય રામનાથ, જય સૂરજનારાયણ.